અરે ભાઈ, હા
અરે સુનાઈ, અરે હું તો તમારે ઘેર ગયો હતો હાલ.
એમ
અને આપણા પેલા ભુવન હતા અને તમે જતા રહ્યા તમારા હારે.
ઓવે ઓ મારે પણ ઇમરજન્સી ફોન એટલે હું જતો રહ્યો પછી.
હું જો તમારા ઘેર મૂકું પેલા ભુવા હતા તો તમારા માથે નાખીને જાય બધું.
શું કહેતા તમે?
એ કે તવાઈને માટા મેલી એ.
કોઈને હું અલ્યા ના હોય ચિયો ભૂવો હતો હો.
ઓય, આ લાયા હતા પેલા વાલભાઈ નહીં, હીરા ભુવો લાયા હતા.
ઓવે અલ્યા તારી આ ખોટું ધેગણું ગાલીને ગયો મારો બેટો.
તમારા માથે બધું આવ્યું છે.
અલ્યા તારી તે કેવું હતું કે ભમરસિંહ ને
મેં કીધું નાના તમારે કે મારે એનું દુઃખ છે રાણી,
હેડો ભમરસિંહ ને વાત કરો ને ભુવન હતા ને તો બોલાવો અને આપણે એનો નિકાલ લાવો. મારી ચી માતા છે, આપણે જોવાનું તો બધું કરવું પડશે ને આપણે.
કરવું જ પડશે ને. મેં જ કીધું મેં મારા ભાઈ આવે એટલે હું તરત વાત કરી લઉં.
આ તો બરોબર છે. ભુવાન કેવું હતું ને કે ફેરથી મેં બોલાવ એટલે આવજો,
તો હું ફોન કરું પેલો એ આબા ને ભુવો.
કરજો કરજો ફોન કરી દો. વાલભાઈ ફોન કરો, એ કહી દો કે ભુવો કહેતા નવરો બોલાવી દો એટલે આપણે નિકાલ આવી જાય. શું કેવું?
તમે વાત કરો ને લો.
હાલો હલો વાલભાઈ, હા ઓળખો છો નહીં? ઓવો ઓવે આ કીધું આપડે પેલા ભમરસિંહ ના કણ ભુવો તઈ બોલાયા હતા ને. હા તે નતા દાડા આવશે રે. હા તો એમ બોલાવી દે ને. આ તો યાર મારા આપે બધું નાસીને જો કે ચોધઈએ માતા મેલી છે. ઓવે ઓવે હું તો જાણતોય નહીં. આ તો આપડે આનો નિકાલ કરો છો તો દાડા આવે ને તમને દાડા બોલાવી દે, આપડે રાતનું કોઈ હાટું નહીં હો. હા ફોન કરો, હું પાછો ફોન કરજો. હાલ કરો. હા હા વાલભાઈ કીધું કે હું ફોન કરીને તમે ફોન કરું.
ના, અમારે ઝઘડા થઈ જાય એવું હતું.
ઝઘડા થયો કે યાર આ તો વેર બંધાય ભયા ભયામાં આપણે.
હા તો મારા ભમા બેન ઉડો નીકળ ભાઈ.
ના ના એક આપણે વધુ નહીં કરે, એમ કોઈ બોલ્યા નહીં એટલે લેડો તો આપણે વાલભાઈ ફોન આવે તમને આપણે ઘેર રહે આમ ફોન આપે આપણે કોઈ કરે હેડો. હા ભમરસિંહ નહીં કણ લેડો બેજો.
હા હેડો.
થાકી રહ્યો લોબેન ના રસ્તે
વાહ, તમે નીચે જરા ના. હા હા,
તાણ ન બેહો
માથું મારો લાવો.
મોસો તેના પડે હું લાવો હેડો.
અટાણે અટાણે ભુવાન બોલાવો, એનું નક્કી કરી દઈએ જેવું હોય.
ઓહો વાકણ આવતા રહો એટલે
કોણ આ પેલો?
વાલભાઈ ને?
ઓવે.
બોલો બોલો વાલભાઈ, કીધું એને? હવે અમે અમારા ઘેર જ છે. હા તો તમે લઈને આવો હેડો, અને હું પેલા ભમરસિંહને ફોન કરી દો હેડો. હોવે હોવે, એ હારું. હા આવી હતી.
આવે.
હોવે, આવું જ ના ચાલે કે યાર, ખોટું નામ લે એટલે
ના થાય ને આવું તો. આ તો ઝઘડા થાય આપણે ભાઈઓ ભાઈઓ.
ઝઘડા જ થાય કે.
આ હું ના પાડો, ભુવન ના બોલાવો.
આ ના ભમરસિંહ રે એ ખોટી ખોટી વેમમાં મરી જાય
એટલે તમારે ઉપર અહીં પડ્યું બધું.
તાણે. હવે આપણે તો ભય ભય વેર પે હે કે. બોલા પેલા ભમરસિંહને ફોન કરી દે આપણે. હા ભમરસિંહ, જોતે બોલું. ઓવે પેલા ભુવોજી અત્યારે આવે છે, મેં ફોન કર્યો છે તે બધું અત્યારે આપણે રાખવું છે. હોવે હું ઘેર આવી ગયો છું. હા લાઈન બેઠો. એટલે આ મારી માતા ચોકણ હોય એ તો હમણાં હાલ ભુવા આવે એટલે દૂધનું દૂધ ને પોણી પોણી થઈ જાય. તમે ખોટી વેમો ને વેમો થઈ મરી જાઓ એક દોન ના.
પેલા ભીખાજીને લેટાવા કર્યો.
હોવે ભીખાજી બોલાવી દેજો આખત. હા તૈયાર કરીને રાખજો બધું. સારું સારું લડજો.
હાલો.
હડો આપણે ત્યાં એમ ઘરમાં જ ભમરસિંહ હેડો.
હા, હેડો, પોણી હેડજો. પોણી, પોણી.
કોણ ભીકમ પી હેડો. બાઈક લેવું છે કે ચાલશે?
લઈ લો ભાઈ, હેડો.
બાઈક હો કોઈ શું કરવું છે?
હેડો, પોણી.
આ ભીખાઈ તો આવીને બેસી ગયા છે.
એ ઢેગે ઢેગે.
શું ભીખાઈ?
આવો જુદાજી, આવો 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 ઢેરે આવો
આવો શું થઈ?
ઓય ભીખાજી.
આવો.
બે બે ફોન લાવ બે.
કે યાર ભીખાઈ દેખાતા નતા બે ત્રણ દાડેથી.
એ ગોમ ગયો તો ને એને આધાર બોલાયો હતો, ફોન કર્યો હતો તો હું આયો.
ઓવા હા કોક રાતના ભુવા બોલાવે, કોક ઢેગેણું ઘાલીને ગયો મારું.
આ એના હારું જ બોલાયા છે, કોઈક માતા એનું છે.
ઓવા કીધું કીધું તા બોલાવી દો.
લો પાણી પીઓ.
લ્યો પોણી.
પીઓ પીન બેઠો હું.
ભાઈ તૈયારી જ કરી નાખી છે.
હવે વાલભાઈ ફોન કરી કેટલી રાહ ના આના
એ કહેતા કે અમે આવા હાલ જ એમ કહેતા હતા.
લોટો લો રમકા.
અરે બોલ બોલ બોલો ને હડો.
લ્યો.
હા તે ફોન કર હેડો.
તૈયારી કરી બધી?
હવે તૈયાર જ છે બધી.
ફોન કરજો ઢેકાઈ.
વાત કરો.
એ વાલભાઈ જેટલે રે તમારા ઘેર છે? હા, આવી જાઓ આવી જાઓ. ઓ ઘેર જ છે અમે કમરસિંહ ના. એ હારો આવી ગયા, ઘેર આવી ગયા. લ્યો.
બાઈક પડી છે, કોઈ અડશે જ નહીં ને?
ના ના, કશો વાંધો નહીં હોય.
અને વાલભાઈ, પેલાની માતા એની ભાઈની માતા છે ને, એ 101% સાચી વાત છે પાછી.
હા. અને જો ખોટું પડ્યું તો તમે તો ફસાઈ જવાના છો.
ના, પણ આપણી બેગી કદી ખોટું બોલે જ ના.
એટલે પાછ છોડે એવા નહીં.
ના, પણ આમ તમારી નજરે વેણ આવતા જ નતા આવતો.
હા વાલભાઈ, આવો
હોય.
હા ભુવાજી આવો.
આવો બુવાજી. હા વાલભાઈ આવો.
આવો.
ઓ ભાઈ.
હા હા.
તમે કહો બુવાજી,
લેડો, બધી તૈયારી કરી દીધી?
બે વાત ખરા તૈયારી થઈ ગઈ છે.
બેહો.
ના ના, બેવું નહીં, હવે મારે બીજે જવાનું છે.
આ બે પેલા ભમાઈ બધા તૈયારી કરી બધું.
નહીં વાર થાય, બેહો 2 મિનિટ બેહો.
હું જોતા આવું
હારો તો ફટાફટ તૈયારી કરાવડાવો.
ભમરસિંહ.
હા, ઉતા કરાવડાવજો.
હા હા, લે ભમરસિંહ, અલ્યા ભુવાજી ને આવે તૈયાર થઈ છે કે નહીં?
આવો. હા, તૈયાર છું ભાઈ, મોડા દે તમે આવી ગયા ભુજ ની.
હા, આવી ગયા, બેઠા જો.
રમુ કર ભુવાજી.
લે હટજો, આવતા રહેજો.
આવો ભુવાજી, આવો.
આવો.
આવો ભાઈ, આવો.
લેડો, તૈયારી કરાવવાનો.
હા તો રડો.
એ ભુવાજી, આવો બેહો.
લે ભુવાજી.
બધે બાજુ બેજો. તમે ભીખામાં કા બેહો. હે શોધે, તમે આમાં કા બેહો. એ તમારે શોધે નહીં, આમાં કાઓ તમે ત્યાં ભાઈ.
વાઈન બેહવા દે રોડે બે પ્લાન તમે.
હા હા, બેહો.
અલ્યા અમાર તો ભોયા
હા, બેહો.
હા, મો શું
ત્યાં ગમના છો
આ બાડો ના છી.
એવું છે?
તમારે હવે ગમનું જમ લઈને શું કામ છે?
હા લે જે આપણે દુઃખ કાઢો ને.
વાલભાઈ, આપણે ત્યાં ચેટા લાઈન ઊભું કર્યું તું.
બોલો. એન ભાઈની વાત હતી વળી.
હા તે હું આવી ગયો એરંડા કોક તમે મારા
અરે એન ભાઈ છે.
યાર ભાઈ છે એમ ને?
ઓવે હું જોધોજી પોતે
હા, બરોબર.
મારું કોક તમે દુઃખ કાઢ્યું તું ને માતાનું,
ઓય, તમારું તાન નીકળ્યું છે, તાન કીધું છે.
અહીં તો વાંધો નહીં.
ધૂણી નથી કહું ને.
ધૂણીને કોણ જે હોય શા કારણે આવી છે, ચમ આવી છે?
ના ના, હે એ માં
આ તો બધું તાત્કાલિક ગોઠ્યું દાડે.
ખમા ખમા.
લે હું ગયા ગયા આવી ગયા.
શું સબૂતમાં ગેગી આવી તું?
ભલે ભલે.
અલ્યા આ વધાવો છે,
છે છે.
છે છે.
વાળો તાણે.
વાયરો વાયરો.
નવ આલ્યા છે.
આ વેણ જો
એ તો કોઈ નવું કરવાનું છે ને.
છે છે.
છે,
ઓવો ઓવો.
બારે બાર છે પણ હો.
હારો હાલ હારો હતો, બારનો હતો.
મારો કેમ હોય? આ વેણ થાવું જોવે તો લ્યો.
હા, 14 છે.
છે.
છે છે.
લે વાલભાઈ, દુઃખ કાઢીને હાથમાં આલજો લ્યા.
બોલો. છે કે?
દુઃખ તો કાઢવાનું જ છે કે?
આ કલમ આવે કરી ગયું. વેણ છે છે.
છે છે.
છે છે.
વાલભાઈ, આ મહેમાનને લે ઓનું શેતર લેવું છે, એના હારું માતા મેલી છે.
બોલો.
અને સાચી વાત છે.
ખોટી વાત છે.
અને આ બીજી વેણ આવે કહું હું
નહીં.
નહીં.
વધાવો છે વધાવો.
ચમ તોડી નાખ્યું?
હવે જો સે સે લે વાળી જો.
નહીં, શું માં એમના ખોટા ખોટા વેણ આલે તું?
ના ગણાય તો પેલા ભેગા તો કર્યું એક તો.
ત્યાં મારું વેણ કેમ કપાય છે?
એ તો આખરે આમ આખરે આ જોઈને કે
એ તો હવે તમને ખબર.
આ ઝાડવું બોલે છે.
અરે માતા ધૂમે માતા તો બધું દેખાય.
આ વેણ છે.
હા,
દોણા ઉડી ગયો માં, વધાવો છે આ એ.
આ દોણા ઉડે ઘટના કરો.
જો આ બીજું જો.
એ લાગતું તો નહીં.
હા,
નહીં, તૂટી ગયું છે.
કલમ તૂટે કલમ.
રેડી કરો મારે હેડો.
તમારી માતા વાઘની કરમ હેડવા નહીં જતી.
આ તો માતા અમાય ને હેડો બોધો. તું માતા છે કોણ છે?
અને એમને તો ખબર શું પડે.
હા, માતાને ભેદ ઉહરું દેખાય.
લ્યો તા, હવે જુઓ તા.
શું આલ્યું છે?
શું આયલું છે તો કહો.
વેણ વેણ વેણ
હા, આયલું છે.
છે.
ઓવો હવે શું કરવાનું કહો.
લે બબરસંગ,
હવ.
એટલે તમારા ઘેર આયા કેટલા દાડાથી બંધ થઈ ગયા એટલે?
આમ તો આવતા હતા પણ મહિનેથી મને લાગે ઓછા હતા. મહિનેથી કોણ મહિનેથી તો ઓછા હતા મને લાગે
હા,
એ મહિનેથી ઘઉં વાઢવા પડ્યા હતા, ઓછા જ આવે કે
કોણ.
કોમ હોય ના આવી.
તાણી
એ કહું
તમાકુના પીલા બીલા ભાગવાના તો આવે.
ત્યાં ઘઉં તો કોઈ મહિનેથી નતા વાટતા તમે.
કોમ જ ના આવે.
હા,
હાલ તો સીઝન છે, કોમની સીઝન.
એ ભુવાજી, હું તો નોકરી જાઉં છું, ચો અહીં ઘરે આવી બેસી ગયો.
હા, એ નોકરી જ હોય છે.
એટલે નોકરી જતા હોય તો એક દાડો તો ઘેર હોય. હે,
વગર કોમ ના શા માટે આપણે કોમ હોય તો આવે.
અલ્યા ભાઈ ભેગા ના થવા આવે તો કોની ભેગા થવા જાય લે?
લ્યો, મારા ઘરનું પૂરું કરો, હું તો કાલે આવીને બેસી લ્યો એ ઘેર.
હા,
હે
મારા ઘરનું જો પૂરું કરતા ને હું કાલ મોય અહીં ઘેર આવીને બેસી લઉં આખો દાડો લ્યો.
એ કઈ વાતારો વાતારો આપણે બાદ.
ભાઈ વાલભાઈ, વાની માતા બોલે વાના ઘેર બરાબર.
બોલો. હા,
હવે ઓના ઉપર વાળવી પડશે.
એટલે પણ એમને આમ સાબુત કરો એમને તો છે ને શું વાળો છો?
અમારી માતા છે, શું સાબુત છે કેજો મને. હા, એમને શું, હા, એમને શું વાળો છો?
આ તો એમને ગોઠને તમે સોર કરો હોય એને.
હા,
જોર નહીં, જોર નહીં.
અને
તો ભૂવો પકડી લાવ્યો તાવો.
આ મારે ભૂવો લઈને તો આયા છે.
હા, કોઈ ખાવાની ખબર પડતી નહીં.
આ ભાઈને ઝઘડો કરાવી લે.
ઝઘડો કરે ટસકા ઉડા ટસકા.
મને પકડો, મને પકડો બાબુ.
ઓની આ બરોબર નો આને લેવો છે.
ભાઈ,
કોક એનું પરમાણ હાલ.
પરમણ તો શરૂ આલું હું, તમે માતા મેલી છે લ્યા.
હા, આ તો માતા મેલી હોય તો માતા તો
આ વધાવો છે
કલમ તો હેડતી નહીં.
નહીં, કશું નહીં, વધાવો નહીં.
એટલે બોઈ કલમ છે મેળતી ને તમારી આ વાત.
ભાઈ.
અમારે સબૂત જોવે.
હા, સબૂત તમને કાઢી આલો.
મારી ગેગી તો ઠેઠ મુડા જઈને બેઠી છે, પણ
પણ મૂળે લઈને બેઠી શું કોમની? અમાર સબૂત તો કાઢો. માતા અમારી ચી માતા છે, નોમ લ્યો કે હારી માતા પહોંચી છે.
એટલે તમે તો ભય ભય લડાઈ મારો, તમે આમ જવાનું છે નક્કી કરી આલો
હા,
કાલ ઉઠીને અમારે વાતો કરે વાસી વસ્તી મેલા વાળી.
ગોમો મેણા અડી મેણા કે ભાઈ પેર માતા મેલી
ભાઈ માં વધાવો છે.
નહીં. વેણ છે, પડ્યું વેણ અલગ.
એટલે ચમ મારી કલમ નહીં હેડતી?
તો માતાને ખબર.
માતા સાચી, પણ મને ઝાડવું ખોટું લાગે છે.
એટલે આ ઝાડવું ખોટું નહીં મારું.
મને ખોટું લાગે છે. કલમ એ કે હેડતી નહીં, ઉપરે આપે તોડ તોડ.
તો પાપ રાખે મનમાં એવું લાગે ચાલુ બોલો.
કોને જો આ વેણ આવે તો હું કહી દઉં લ્યા.
કલમ તો કે હેરતી ને તાનિયાને કહી દઉં કહી દઉં કરી જાઓ.
છે છે, શું કેવું છે?
છે
હોવે હોવે,
કઈ ઊંધા પડી તો લેવડો હવે.
માતા એવું ના બોલાય.
આ વેણ આવે તો હું કહી દઉં લ્યા.
છે વેણ તો
છે આ બીજો લ્યા વધાવો જુઓ તાણી.
વેણ તો દેખા છે છે.
છે.
હા, એ છે છે, પોસ ભરનો છે.
છે
આ પણ શું એમને શેના વધાવણ
વેણ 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 આલી છે વેણ.
એટલે કઈ નાખો અમારે કો તો ખરા.
શેના માટે
કઈ ના લો, કઈ કે માટે
કઈ ના લો એમને તો ના મોના.
તમે દુઃખ તો કોઈ કહેતો નહીં.
તાન દુઃખ તો
કલાક થયો આમ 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 કરો છો.
મને ભેગઈ માતા ખોટી લાગે ને ભોવે ખોટો લાગે. શું કેવું છે?
મને એવું કહું તો આ બધું ખોટું હોય.
હા, ખોટું છે. આ પૈસા લૂંટવા માટે આયા ભમરસિંહ ના
4,000 રૂપિયા તો લઈ ગયો.
4000 રૂપિયા.
રાણી
ઓ તારી, આ કુવન ધંધા દાયરા હોય અને આ લડે લડે જતા રે.
આ તો પૈસા માટે આવી.
વાહ ભાઈ, કોને થાપની માતા આવી છે
બોલો.
ઓ આ તારી હવે થાપ ગાડી છે
અરે કોલેજ વાળા તો ઊંઘ્યા હતા.
હા, આર્ટિકલ ક્ષેત્રના ખૂણો ગયા હતા.
એમ નહીં, થાપ તો ગાડીમાં હેરે.
અરે
હવે આપણી થાપો ના ખાઈને તો સારી વાત છે.
એટલે ચિયા ભાઈએ સોળેલી છે?
આ મહેમાને લા ઓને આ મહેમાને આ ભમરજંગની ઈ થુમડામાં થાપ છોડી હતી લ્યા.
ઊંધા ના
ખોટી વાતમાં.
અને થાપ તો બધા સોળી નહીં મન તો.
હા, એટલે સોડી ગમે છે ને?
ના.
આ ખોટી વાત નાકું નહીં પકડાતું.
આ તાણે વધાવો.
હાથું નાખું ગોતો, હાથું નાખું ખાઈ.
બધા શેના માટે આલ્યો?
આ થાપનો.
નહીં.
નહીં તાન.
થાપ સોળી તાણે તો આવે બધાઓ.
થાપો જ મન કોકને હું આઈને છોડી એવું લાગે છે. શું કેવું?
ઓય સામા હમું ના બોલે તો
હા મુના ભાઈ, વાત એ રીત છે.
4,000 રૂપિયા લઈ જાય.
કાળા માર બેરા.
આટલો ગાડો ભાવ કહેવાય એનો.
ઓએ. હા,
આયો તમારો
હમા હમા હમા.
મામા બાબા
સોનાજી,
ખરા ટાઈમે ઓનો બા આવ્યો છે.
શું કેવા આ બા?
આ બધું હું તમારું સુખ દુઃખ કાઢી નાખું.
બા, એનું તો આપણે કાઢવાનું છે. આ બુવાજી કોઈ વળે એમ નહીં.
કઈ ની ખોટી ખોટી કલમ નાખે મોય.
આ તમારું બધું બે ત્રણ હજારનું દુઃખ કાઢી નાખજો હલટણ.
હા તો બા હોય તો એકન વેણ નાશ.
અને આટલી કરતા ચો જાય બા મારા.
અને આ બાન થોડા હમણાં બેહારો અને હું થોડા ભુવાજી તમે હમણાં આવતા રહો, હું થોડો ટૂંકમાં આવતો.
ઊભા રહો બા, પાટો લાવ,
હા, મકા લાવો, આ મકા લાવો, આ મકા
કેમ કે હવે
પાટો લાવી દો.
લાવો,
ભાગો ભાગો ભાગો.
કહેડી લાવો કદી.
શું કરવા બા છે અમારા?
તમારા બા હોય તો હમણાં શું કરશી?
હા, હમણાં બધું સુખ કરી કાઢી નાખી નાખજો તમારું દુઃખ.
આ બાજુ જતા રહો થોડા, આ બાજુ બેહો.
આ મારું 500 પાટણ. હા.